હળવદ તાલુકાના ટીકર સમસ્ત ગામ દ્વારા પૌરાણિક સાત હનુમાન દાદાના નવનિર્મિત શિખરબંધ મંદિરમાં સાત હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા અને 5 દિવસીય હનુમંત કથા, કથા સ્થળ એરવાડિયા પરિવારની વાડી હનુમંત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં કથાના ત્રીજા દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
હનુમાનજીનું નવનિર્માણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, જેનો જીર્ણોદ્ધાર તારીખ 17/1/2024થી 21/1/2024 દરમિયાન હનુમાન કથાનું આયોજન રાખેલ છે. તે દરમિયાન 22 તારીખે સાત હનુમાનની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્ત, જ્યારે અયોધ્યામાં રામ મંદિર રામલલા બિરાજતા હોય એ જ તારીખે અને એ જ સમયે અમારા ગામના આગેવાનોએ અમે નક્કી કરેલું છે કે જે સમયે રામ ભગવાન અયોધ્યામાં બિરાજે એ જ સમયે આપણે સાત હનુમાનજી મહારાજને આપણા મંદિરની અંદર બિરાજી અને ગામની અંદર અમે બધા ઉત્સવ ઉજવીએ છીએ. અને છેલ્લે દિવસે મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે અને વિવિધ કાર્યક્રમો રાત્રિ દરમિયાન દરરોજ ગોઠવીએ છીએ.
એકમાત્ર ટીકર એટલે આ વખતે જ છે એવું નહીં, પણ અમારું ગામ કાયમી એકમાત્ર જ હોય છે ટીકર. આ સામ પિત્રોડાને વતન છે અને અમારા ગામમાં એમના એ સામ પિત્રોડાના ઘરની બાજુમાં જ સાત હનુમાનજી મંદિર, સાત હનુમાનજી બિરાજેલા છે અને એ બહુ ઐતિહાસિક મંદિર છે અમારું અને 1250 વર્ષ પુરાણું છે એ મંદિર અને એનો બહુ મહાત્મ છે અમારા ગામમાં અને અમે લોકો એને બહુ આસ્થાથી પૂજીએ છીએ. સર્વે જ્ઞાતિ અમારા ગામમાં અઢારે વર્ણના માણસો રહે છે, તમામ લોકો ધર્મ સાથે જોડાયેલા છે. અહીંયા કોઈ અમે ભેદભાવવાળી કોઈ અમારે કોઈ દિવસ હોતું નથી અને બહુ સારી રીતે અમારા ગામમાં કોઈ પણ મંદિરનો હોય, કોઈ પણ સમાજનો પ્રસંગ હોય, અમે રંગે ચંગે જ કાયમી ઉજવીએ છીએ, ઉજવતા આવીએ છીએ અને ઉજવવાના છીએ.
હનુમંત મંદિર સાત હનુમાનજીની પ્રતિષ્ઠા નિમિત્તે 5 દિવસ સુધી હનુમાન ચરિત્રની પારાયણ રજૂ કરવામાં આવી છે, જેના વક્તા છે હામપુરવાળા ભરતદાસ બાપુ. 5 દિવસ કથા ચાલવાની છે, 17/1/2024થી 21/1/2024 સુધી, દિવસ 5.